લાક્ષણિકતાઓ. હવે છે વાત કરીએ કે જે વાહક તાર હોય, વિદ્યુત પ્રવાહ ધારિત તાર વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કઈ રીતનું હોય છે, કેવી આ પેટર્ન હોય છે એના વિશે જોઈશું. મતલબ કઈ રીતનું આકૃતિ હોય છે એની. ગજિયા ચુંબકની જોઈ લીધી, ગજિયા ચુંબકમાં હાલ જોઈને તમે કઈ રીતે બનાવે છે એ રચના, બરોબર. અહીંયા વાહક તારના કારણે ચુંબકીય ક્ષેત્ર કેવું ઉત્પન્ન થાય, કેવું દેખાતું હોય છે, કઈ દિશા હશે એના વિશે આપણે એના માટેની એક પ્રવૃત્તિ છે. તો પ્રવૃત્તિમાં તમે જુઓ તો કે કોઈ ધાતુના સુવાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ પોતાની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે અને ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવા માટે ચાલો આપણે એક પ્રવૃત્તિ કરીએ. અહીંયા એક પ્રવૃત્તિ દર્શાય છે જે શું બતાવે છે એની દિશા જાણવા માટેનું. તો આકૃતિ તમે જુઓ, આકૃતિ એક સિમ્પલ છે. આ વાહક તારનો સળિયો છે, આ મૂળ આખું પરિપથ વાહકનું જ હોય કે ના હોય, એ આખું વાહક તાર જ આપેલા હોય. બેટરી સાથે એમનું કનેક્શન કર્યું છે. દેખાય તમને? આ બે આકૃતિમાં તમને તફાવત શું દેખાય છે? NS અલગ અલગ ડાયરેક્શનમાં છે, બીજું પ્લસ માઇનસ. કેમ? કેમ કે પ્લસ માઇનસ ચેન્જ થયા એટલે દિશા પણ શું થઈ ગઈ? ચેન્જ. તો પ્રવૃત્તિમાં શું કહે છે કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક પરિપથ જોડો વાહક સળિયા સાથે તો વાહક તાર સાથે, અને આ વાહક તારને સમક્ષિતિજ રહે તે રીતે હોકાય અંતરની સોય ગોઠવો. આ રીતે જેમ અગાઉ કીધું હતું એ પ્રમાણે, બરોબર. સમક્ષિતિજ રહે એ પ્રમાણે હોકાય અંતરની સોય ગોઠવી. પછી કળ બંધ કરતા, એટલે કળ બંધ કર્યું એટલે એના ઉપર પેલું પ્લગ લગાવી દેતા વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે. તો વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા પ્રથમ આકૃતિ પ્રમાણે તમે જુઓ તો વિદ્યુત પ્રવાહની દિશા આ રીતે સમઘડી દિશા છે ને, આમાં વિષમઘડી કહેવાય, આમાં કઈ કહેવાય? વિષમઘડી કહેવાય. ઓકે, તો લખી શકાય છે કે ભાઈ સમઘડી દિશામાં વિદ્યુત પ્રવાહનું વહન થાય છે. તમને એવું ના દર્શાવવું હોય તો આના બે બિંદુઓના નામ આપી દો. વાહક તારમાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ થઈ ગઈ? એક્સથી. જ્યારે એક્સથી વાય દિશામાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે જે ચુંબકીય સોય છે એ કોણાવર્તન દર્શાવે છે, બરોબર. એટલે અહીંયા તમે જોશો જો પ્રવાહની દિશા ઉપરથી નીચે હોય ત્યારે કોણાવર્તને કઈ બાજુ દર્શાવ્યું? જમણી બાજુ. કઈ બાજુ દર્શાવ્યું? જમણી બાજુ. કેમ કે પહેલાં ચુંબકીય સોય આ રીતે ગોઠવેલી હતી, પણ ચાલુ કરતા પછી આમ થઈ ગયું, સમજ્યા કે નહીં તમે? તો એને જમણી બાજુ કોણાવર્તન દર્શાવ્યું હતું. પછી આ જ પ્રવૃત્તિમાં શું કર્યું તો કે બેટરીના છેડા એટલે કે વિદ્યુત ધ્રુવો જે છે એને ચેન્જ કરી દીધા, બદલાઈ દીધા, બરોબર. તો ચેન્જ કરતા પ્રવાહની દિશા કઈ થઈ ગઈ? હવે વાયથી અથવા ઉપરની દિશા, આમાં નીચેની દિશા કોણ, આને કઈ કહો? ઉપરની દિશા કહો. તો એ જોતા જે સોયની જે ચુંબકીય છે પહેલાં આ દિશામાં હતી, જો બંધ હોત તો આ રીતે હોત, પણ પ્રવાહની દિશા ઉલટાઈ એટલે ચુંબકીય ક્ષેત્રની દિશા પણ આ રીતે બદલી ગઈ.
તો આ પ્રવૃત્તિ ઉપરથી સાબિત શું થાય છે કે વિદ્યુત પ્રવાહની દિશા બદલાવતા અથવા ઉલટાવતા ચુંબકીય ક્ષેત્રની દિશા પણ ઉલટાઈ જાય છે, એની વિરુદ્ધ દિશામાં થઈ જતા હોય છે, બરોબર? કે વિદ્યુત પ્રવાહની દિશા બદલાવતા ચુંબકીય ક્ષેત્રની દિશા પણ શું થઈ જાય છે? ઉલટી જાય છે, બરોબર? અથવા બદલાઈ જાય છે. પણ આ તો વાત થઈ એક કઈ રીતની ક્ષેત્ર રેખાઓ બદલાવે છે. હજુ ક્ષેત્ર રેખા વિશે નથી જોયું, ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે બદલાવે છે એ જોયું. ગજિયા ચુંબકના કારણે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કેવી દેખાય છે એ ચેક કરવા માટે, ક્ષેત્ર રેખાઓ ચેક કરવા માટે શું કર્યું તો કે ગજિયા ચુંબકની આજુબાજુમાં લોખંડનો ભૂકો નાખી દીધો. લોખંડનો ભૂકો જે રીતે ગોઠવાણો એ પ્રમાણેની ક્ષેત્ર રેખાઓ આપણે ગજિયા ચુંબક માટે દર્શાવતા, બરોબર? કે આપણને ખ્યાલ પડી કે જો કોઈ ગજિયો ચુંબક રાખ્યો હોય તો આ પ્રમાણે એનમાંથી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળશે અને એસની અંદર સમાઈ જશે અને એક બંધ વક્ર રચાય છે. પણ આ તો ચુંબક હતું ત્યારે. હવે પ્રશ્ન આપણો એવો છે કે કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત સળિયો હોય, એક વાહક હોય, બરોબર? વિદ્યુત પ્રવાહ ધારિત કોઈ એક વાહક તાર હોય અને એ વાહક તારના કારણે કેવું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. દાખલા તરીકે મારા પાસે એક આ વાહક સળિયો અહીંયા આપેલો છે અને એનું કનેક્શન આપણે બેટરી સાથે જોડેલું છે. આની અંદરથી વિદ્યુત પ્રવાહ પસાર કરીએ છીએ. વિદ્યુત પ્રવાહ પસાર કરીએ એટલે અગાઉના નિયમ પ્રમાણે આપણે જાણતા હતા કે ત્યાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. પણ આ ચુંબકીય ક્ષેત્ર દેખાશે કેવું, એની ડિઝાઇન કેવી હશે, ગજિયા ચુંબક જેવી હશે કે અલગ હશે? કે ના, ગજિયા ચુંબક જેવી સેમ ટુ સેમ આમાં કહેવાય નહીં કે આ રીતે નહીં ઉત્પન્ન થતી હોય, આ પ્રમાણે કંઈ ઉત્પન્ન થતી નથી, બરોબર? સળિયાની આજુબાજુમાં પણ સળિયાના ફરતે સળિયો પોતે અથવા વાહક તાર પોતે એક સમકેન્દ્ર બને છે અને અલગ અલગ વર્તુળો બને. શું બને છે? સમકેન્દ્રી વર્તુળો. તો એ સમકેન્દ્રી વર્તુળો કઈ રીતના છે એ પણ જોઈએ. તો સુરેખ વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? તો નીચે એક ફોટો પણ આપ્યો છે, જ્યાં આ ફોટો શું દર્શાવે છે ખબર છે? કઈ રીતે તમે જ્યારે કોઈ વાહક સળિયાની આજુબાજુમાં લોખંડનો ભૂક્કો નાખો અને એ વાહકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરો એટલે પુઠ્ઠા ઉપર કઈ રીતે ગોઠવાય છે, જો ગોળ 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 ગોઠવાના છે ને, એ સમકેન્દ્રી વર્તુળો બની ગયા. આવું ચુંબકીય ક્ષેત્ર હોય વાહકના કારણે, બરોબર? એના વિશે જોઈએ. દાખલા તરીકે એક પ્રવૃત્તિ આપી છે, અહીંયા કીધું છે એક બેટરી છે 12 વોલ્ટની અને એના સાથે ચલ અવરોધ, પેલો ચલ મતલબ કે આપણે એને વેરિયેબલ કહીએ, બરોબર? અને એ મીટર 0થી 5 એમ્પિયર, પ્લગ કળ, આ બધાને આપણે એકબીજા સાથે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે શ્રેણીમાં જોડી દઈએ છીએ. અને આ વાહક સળિયામાંથી અથવા એના એક એક પુઠ્ઠું લઈએ છીએ અને પુઠ્ઠાના સેન્ટરમાંથી આપણે એક વાહક સળિયો પસાર કરી દઈએ છીએ. હવે આ પુઠ્ઠા ઉપર શું રાખવાનું આવે છે કે પુઠ્ઠા ઉપર લોખંડનો ભૂક્કો ભભરાવવામાં આવે છે. લોખંડનો ભૂક્કો શું કામ ભભરાઈએ છીએ? જેનાથી આપણને ખબર પડે કે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તો કેવું થાય છે, એની પેટર્ન કેવી બને છે એના માટે, બરોબર? તો આના ઉપર લોખંડનો ભૂક્કો ભભરાઈ દેવામાં આવે છે. લોખંડનો ભૂક્કો ભભરાયા પછી બેટરીને એ રીતે જોડો કે જેથી તારમાંથી વહેતો પ્રવાહ એ એક્સ વાય દિશામાં હોય. તો એક્સ વાય દિશામાં કઈ રીતે હોય? તો કે સ્વાભાવિક વસ્તુ છે કે એક્સ છેડો એ બેટરીનો કયો છેડા સાથે જોડેલો હોય? ધન છેડા સાથે, અને વાય વાળો ભાગ રહ્યો એ બેટરીના ઋણ છેડા. તો વિદ્યુત પ્રવાહની દિશા એક્સ વાય કહેવાય છે. હવે પુઠ્ઠાને હળવેથી થોડા ટકોરા મારો, એટલે આ રીતે આમ ટપટપાવવાનું છે, જેના કારણે જે ભૂક્કો હોય ને એ વ્યવસ્થિત ગોઠવવા માંડે, જે બાજુ ચુંબકીય ક્ષેત્ર હોય એ પ્રમાણે, બરોબર? તો તો આ થશે શું? તો કે જ્યારે આપણે આ રીતે પ્રોસેસ કરીએ છીએ ત્યારે તમને એક અલગ પ્રકારનું ભાતનું અવલોકન થશે, એક પેટર્ન બનશે. જોશો કે લોખંડનો ભૂકો તાંબાના તારની આસપાસ સમકેન્દ્રી વર્તુળાકાર બની જાય. મતલબ ધારો કે આ તાંબાનું તાર છે, આ રીતે ગોઠવેલો છે, જેમ લંબ તમને દર્શાવે, આ પુઠ્ઠું છે, તો પુઠ્ઠાની એટલે તારની ફરતે આ રીતે લોખંડનો ભૂકો ગોઠવાઈ જાય છે, સમકેન્દ્રી વર્તુળો બનાવી દે છે. અને આ જ છે વાહક તારમાંથી પસાર થતું અથવા વાહક તારમાં જો વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એના દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. જો તાંબાના તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશા ફેરવવામાં આવે તો હોકાયંત્રી સોયનું કોણાવર્તન પણ ફેરવી જાય છે, બદલાઈ જાય છે. અહીંયા જે હોકાયંત્ર રાખ્યું હોય કે નહીં, એ હોકાયંત્રની સોય પણ જો વિદ્યુત પ્રવાહની દિશા બદલાઈએ તો ચુંબકીય ક્ષેત્રની પણ દિશા બદલી જાય છે, એવું આપણે અગાઉ પણ જોયું. ઓકે, ત્યારબાદ જો શું કહેવા માગે છે કે તથા વિદ્યુત પ્રવાહના મૂલ્યમાં જો વધારો કરવામાં આવે તો હોકાયંત્રી સોયનું કોણાવર્તન વધે છે. આનો મતલબ એવો થયો કે જો અવરોધો બદલાઈએ તો પણ વિદ્યુત પ્રવાહનું મૂલ્ય, સોરી, તો પણ અહીંયા ચુંબકીય ક્ષેત્ર બદલી જાય છે. વિદ્યુત પ્રવાહની દિશા બદલાઈ દઈએ તો પણ ચુંબકીય ક્ષેત્રમાં જે હોકાયંત્રી સોય છે એ કોણાવર્તન દર્શાવે છે. જો અહીંયા તમને જે વિદ્યુત પ્રવાહ છે એને વધારો કરવામાં આવે અથવા ઘટાડો કરવામાં આવે આ અવરોધની મદદથી, તો પણ અહીંયા જે ચુંબકીય સોય છે એનું કોણાવર્તન વધતું જાય છે, એવું કહેવા માગે છે, બરોબર. અને જો વિદ્યુત પ્રવાહમાં ઘટાડો કરવામાં આવે તો હોકાયંત્રની સોયનું કોણાવર્તન ઘટે છે. પ્રવાહમાં વધારો અને ઘટાડો કોના કારણે થાય છે તમને ખબર છે? આ પ્રવાહ વધારો કરવો અને પ્રવાહમાં ઘટાડો કરવો કઈ રીતે થાય છે? અવરોધ. અવરોધ વધારી દઉં તો પ્રવાહ શું થઈ જાય? ઘટી જાય. અને અવરોધ ઘટાડી દઉં તો પ્રવાહ શું થઈ જાય છે? વધી જાય છે. તો પ્રવાહનો વધારો ઘટાડો કરવામાં આવે એટલે જો પ્રવાહ વધે તો કોણાવર્તન શું થાય છે? વધે છે. કોનું કોણાવર્તન? તો કે હોકાયંત્રની સોયનું. પ્રવાહ ઘટે તો હોકાયંત્રની સોયનું કોણાવર્તન શું થઈ જાય છે? ઘટી જાય. તો આનો મતલબ એવો થયો કે જે ચુંબકીય ક્ષેત્ર છે, ચુંબકીય ક્ષેત્રને બી વડે દર્શાય, આ કોના ઉપર આધાર રાખે છે? વિદ્યુત પ્રવાહ. કોના ઉપર આધાર રાખે છે? તો વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં કહેવાય કે ના કહેવાય? જો વિદ્યુત પ્રવાહ વધે તો ચુંબકીય ક્ષેત્ર વધે છે અને કોણાવર્તન વધે છે. વિદ્યુત પ્રવાહ ઘટે તો ચુંબકીય ક્ષેત્ર ઘટે છે, પેલું ચુંબકીય સોયનું કોણાવર્તન ઘટે છે. થયું કે નહીં? ઓકે, તો આ પ્રમાણે આપણે કહી શકીએ છીએ. જો હોકાયંત્રને તાંબાના તારથી દૂર લઈ જવામાં આવે તો તેનો કોણાવર્તનમાં પણ ઘટાડો થાય છે. તો એનો મતલબ એવો છે કે જે ચુંબકીય ક્ષેત્ર બી છે એ બીજું અંતરના પણ સમપ્રમાણ, સોરી, અંતરના વ્યસ્ત પ્રમાણ કહેવાય. આમ તો અંતરનું શું કહેવાય? વ્યસ્ત. અંતર વધે ચુંબકીય ક્ષેત્ર ઘટે. અંતર ઘટે જેટલું તમે નજીક આવતા જશો સળિયાની એટલું ચુંબકીય ક્ષેત્ર પ્રબળ બનતું જાય છે, એટલે અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ઓકે, તો અહીંથી તમે બે વસ્તુ શીખ્યા. એક, ચુંબકીય ક્ષેત્ર એ વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં હોય, વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં. અને ચુંબકીય ક્ષેત્ર એ જે વાહક અથવા ચુંબક હોય છે, અથવા વાહકની જ વાત કરીએ, એ વાહકથી અંતર, એ વાહકથી અંતરના કેવા છે? વ્યસ્ત પ્રમાણમાં. જેટલા દૂર જશો અથવા ચુંબકથી જેટલા દૂર જશો એટલું એનું ક્ષેત્ર ઘટતું જશે અને ચુંબકની જેટલા નજીક આવશો એટલું એનું ક્ષેત્ર વધતું જાય, એટલે વ્યસ્ત પ્રમાણ કહેવાય. ઓકે, આવું આપણે દર્શાવી શકીએ. તો આ પ્રવૃત્તિ દ્વારા તમે સમજી શકો તો કઈ રીતે એ ચુંબકીય ક્ષેત્ર બને છે. દાખલા તરીકે આ છે એ વાહક સળિયો, આને પ્રવાહ, આ એક્સ છે, આ વાય છે, આમ એક્સમાંથી વાયમાં પ્રવાહ જાય છે, તો આના ફરતે ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે ઉત્પન્ન થાય? રાઉન્ડ. એક રાઉન્ડ બને, બીજું બને, ત્રીજું બને, સમકેન્દ્રી વર્તુળો બને. સમજી ગયા? આમ નથી કહેતો હું, આ રીતનું નથી કહેતો. જો પ્રવાહની દિશા હોય તો એ સળિયાના ફરતે ઘણા બધા સમકેન્દ્રી વર્તુળોના આકારમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, એવું કહેવા માંગે છે. ઓકે, ગજિયા ચુંબકમાં આમાં થોડોક તફાવત છે. કેવી ડિઝાઇન બને છે તો અહીંયા આકૃતિ તમે જો અહીં દેખાય છે, આ ફોટો દેખાય છે કે નહીં? આ ફોટામાં એ ભૂકો નાખી દીધેલો છે, આ વાહક સળિયો છે, તો સળિયાના ફરતે તમને દેખાશે આછા આછા વર્તુળો, એ વર્તુળો પ્રમાણે ગોઠવાઈ જાય છે અથવા એવું જ ચુંબકીય ક્ષેત્ર હોય છે. ઓકે, એના પછી નેક્સ્ટ આપણે જોઈએ તો આ ચુંબકીય ક્ષેત્ર વર્તુળ છે, પણ આપણે અગાઉ કીધું કે ભાઈ ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવી જરૂરી છે. ગજિયા ચુંબકમાં તમને ખબર હતી કે એનમાંથી બહાર નીકળે છે અને એસમાં સમાઈ જાય, પણ વર્તુળમાં કઈ રીતે ખબર પડે કે કઈ દિશા છે? મતલબ કે આ દિશા છે કે આ દિશા છે, મૂળ બંને વર્તુળ જ છે ને, તો બસ એ દિશા નક્કી કરવી પડશે કે આ સળિયો છે, આ સળિયાના ફરતે આમ રાઉન્ડ ફરે છે ચુંબકીય ક્ષેત્ર કે આમ રાઉન્ડ ફરે છે, બે જરૂરી છે ને. પણ કેમ કે આપણે અગાઉ કીધું કે ચુંબકીય ક્ષેત્ર દિશા ધરાવે છે, તો ત્રીજો
તો તમારું મારું નહીં,
હો નંબર
મારું નહીં.
રિસેસ પછી તમારો.
ના, એમ નહીં, ત્રીજો પિરિયડ ચાલે છે આજે.
તો હવે એ જાણવું જરૂરી છે કે એ વર્તુળ આમ ફરે છે કે આમ ફરે છે, કેમ કે વર્તુળ છે તો પછી, અને આપણે અગાઉ કીધું કે ચુંબકીય ક્ષેત્રની દિશા જરૂરી છે, તો દિશા જાણવી જરૂરી છે. કઈ રીતે જાણશું? તો કે જમણા હાથના અંગૂઠાનો નિયમ. કયો નિયમ? જમણા હાથના અંગૂઠાના નિયમ પરથી કોઈ વાહક તારમાંથી પસાર થતું, વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એના ફરતે ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં હશે, મતલબ આમ ફરશે કે આમ ફરશે, એ દિશા આપણને ખબર પડે. રેડી? કઈ રીતે, કયો નિયમ કીધો? જમણા હાથના શેના માટે વપરાય? વાહક તાર અથવા વિદ્યુત પ્રવાહ ધારિત તાર, તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્રની દિશા. શું જાણી શકાય? દિશા. ચુંબકીય ક્ષેત્રની દિશા. એક વાહક તાર દ્વારા ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવી હોય તો જમણા હાથના અંગૂઠાનો નિયમ વપરાય છે. બાજુમાં આકૃતિ આપી છે, આકૃતિ દ્વારા આપણે સમજીએ કે શું કહેવા માંગે છે. તો અહીંયા તમે જો આ જમણો હાથ છે, જમણો હાથ છે ને? ઓકે, જમણો હાથ દર્શાવે છે. આ છે ધારો કે વાહક તાર અથવા ગૂંચળું ધારો કે દર્શાવ્યું છે. આપણે એક સિમ્પલ ભાષામાં સમજીએ, એક વાહક તાર છે આ રીતે. આ શું છે? એક વાહક તાર. અને અહીંયા પ્રવાહની દિશા રહી એ આ બાજુ છે, આ બાજુ. ઓકે, પ્રવાહની દિશા તમે જાણતા હશો. કેમ પ્રવાહની દિશા તમને કઈ રીતે ખબર પડે વાહક તારમાં? કેમ કે આપણને ખબર છે કે બેટરી કઈ રીતે જોડી છે. બેટરી ઉપર પ્લસ માઇનસ લખેલું હોય. દાખલા તરીકે આ વાહક તાર છે, આ વાહક તારને મેં બેટરી સાથે જોડી દીધો. બોલજો, પ્રવાહની દિશા ડાબી બાજુ હશે કે જમણી બાજુ હશે? આ સળિયામાંથી પ્રવાહ ડાબી બાજુ વહેશે કે જમણી બાજુ વહેશે? પ્રવાહની દિશા આમ જશે ને? આમ જશે કે નહીં? તમારા જમણી બાજુ કહીએ, બરોબર? ઓકે, અને એની જગ્યાએ ધારો કે આ પ્લસ હોય, આ માઇનસ હોય તો પ્રવાહની દિશા ડાબી. મતલબ તમને કોઈ વાહક સળિયામાં પ્રવાહની દિશા ખબર છે, પ્રવાહની દિશા ખબર છે, પણ ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે ઉત્પન્ન થાય છે એ ખબર નથી. તો સપોઝ કે આ એક વાહક સળિયો છે અને એમાં પ્રવાહની દિશા આ બાજુ છે, તો જે દિશામાં પ્રવાહ હોય તમારા જમણા હાથનો અંગૂઠો એ દિશામાં રાખવાનો. એ આ બાજુ હોય તો આમ રાખવાનો, આ બાજુ હોય તો આમ રાખવાનો, નીચે હોય તો આ રીતે રાખવાનો, ઉપર હોય તો આ રીતે રાખવાનો. સમજી ગયા? જે બાજુ વિદ્યુત પ્રવાહ આઈ હોય, વિદ્યુત પ્રવાહ, તો આ અંગૂઠાની દિશા કોની હોય? વિદ્યુત પ્રવાહની દિશામાં રાખવાનો. અંગૂઠો કઈ દિશામાં રાખવાનો? દાખલા તરીકે આ છે વાહક સળિયો, અને આ વાહક સળિયામાં તમારા ડાબી બાજુ એટલે કે આ રીતે પ્રવાહની દિશા છે. સમજ્યા આખી વસ્તુ? તો અંગૂઠો હું આ રીતે ગોઠવીશ અને આ અંગૂઠો ગોઠવ્યો એટલે આમ સળિયો પકડ્યો મેં, આ રીતે પકડ્યો સળિયો. આ સળિયો પકડ્યો એટલે અંગૂઠો એ પ્રવાહની દિશા બતાવે છે, જ્યારે જે આંગળીઓ બતાવે છે ને એ ચુંબકીય ક્ષેત્રની દિશા બતાવે છે. કોની દિશા બતાવે છે? એનો મતલબ આ વાહક સળિયામાં આ રીતે ચુંબકીય ક્ષેત્ર છે, મતલબ વર્તુળો આ પ્રમાણે, આ પ્રમાણે નહીં, ધ્યાન આપજો, આ પ્રમાણે જ. જેમ કે આંગળીઓ આમ જાય છે ને, તો ચુંબકીય ક્ષેત્ર પણ આ રીતે જ જાય છે. જો આ બાજુ પ્રવાહ હોત તો આમ આંગળીઓ હોત તો ચુંબકીય ક્ષેત્ર આ રીતે હોત. સમજ્યા આખી વસ્તુ? ઓકે, તો હવે જોજો, સમઘડી વિષમ ઘડી તમને ખબર પડે. આ એક સળિયો છે, આ સળિયામાં જો આ બાજુ પ્રવાહ વહેતો હોય તો ચુંબકીય ક્ષેત્રની દિશા આ થઈ. હવે આમ હું ફેરવતો ફેરવતો તમારી બાજુ આવું છું, તમને સમઘડી દેખાય છે કે વિષમ ઘડી દેખાય છે? સમઘડી વિષમ ઘડીમાં ખબર પડે છે? ઘડિયાળની કાંટાની દિશામાં ફરતું હોય આ રહ્યું તો સમઘડી, અને એની વિરુદ્ધ દિશામાં ફરતું હોય તો વિષમ ઘડી. હાલ તમને વિષમ ઘડી દેખાય, સમઘડી દેખાય છે? હા. અને એ જ રીતે આ ચકડું ફરતો ફરતો આમ ફરી જવું તો તો આ બે છેડા છે મેગ્નેટના, જે બાજુ તમને સમઘડી દિશામાં દેખાય એ અલગ છેડો બની ગયો કહેવાય મેગ્નેટનો, અને વિષમ ઘડી દેખાય એ અલગ છેડો બની ગયો, એ પણ આપણે સમજશું. જુઓ, ચાલો, તો અંગૂઠાની દિશા એ વિદ્યુત પ્રવાહની દિશા હોય અને આંગળીઓ એ કોની દિશા બતાવે છે? ચુંબકીય ક્ષેત્રની. તો હવે તમને એટલી વસ્તુ ખબર હોય કે કોઈ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થયો, પ્રવાહની દિશા તમને ખબર હશે, તો પ્રવાહની દિશામાં તમારે શું રાખવાનું? અંગૂઠો. અને જે આંગળીઓ બતાવે છે એ દિશામાં શું હોય? ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતા વર્તુળો બને છે. એ આ આંગળીઓ ભલે ઘણી બધી દોરી હોય પણ વર્તુળો કેવા હોય? સમકેન્દ્રિત. ચાલો સમજાવું. દાખલા તરીકે આ છે પ્રવાહની દિશા અને આ રહ્યો છે તાર, તો આનું ચુંબકીય ક્ષેત્ર આ રીતે ઉત્પન્ન થશે, આમ ફરતું ફરતું. દાખલા તરીકે આ છે પ્રવાહની દિશા, આ તાર છે, તો આમ અંગૂઠો રાખીશ, ચુંબકીય ક્ષેત્ર બહાર આવશે, અહીંથી આવશે અને અહીંથી આમ અંદર જશે. સમજી ગયા આખી વસ્તુ? દાખલા તરીકે ઉપરની દિશામાં પ્રવાહ જઈ રહ્યો છે તો અંગૂઠો આમ રાખશું આ પ્રમાણે, તો અહીંથી બહાર નીકળે છે અને અહીં અંદર સમાઈ જાય છે. સેમ ટુ સેમ જો પ્રવાહની દિશા નીચે હોય, આમ અંગૂઠો રાખી, મતલબ અહીંથી આવી અને અહીંથી આમ અંદર જાય છે. સમજી ગયા? બધા વખતે આ રીતના વર્તુળો બનશે, એના ફરતે ઘણા બધા વર્તુળો બનશે અને ચુંબકીય ક્ષેત્રની દિશા બતાવે. આખી વસ્તુ તમને ખબર પડી ગઈ કે ચુંબકીય ક્ષેત્ર કઈ રીતના હશે? વર્તુળ છે પણ એની પણ દિશા હશે, સમઘડી દિશા કે વિષમઘડી દિશા. આ રીતે તમે જમણા હાથના અંગૂઠાના નિયમ પરથી તમે દર્શાવી શકો છો કે કોઈ વાહક તાર હોય, વિદ્યુત પ્રવાહ ધારિત તાર, તો એમાં ચુંબકીય ક્ષેત્રના વર્તુળો કઈ દિશામાં બનશે. ઓકે, તો આ એના માટેની પદ્ધતિ હતી. આને સ્ક્રૂનો નિયમ પણ કહેવાય. કેમ ખબર છે? કેમ કે તમારે સ્ક્રૂ ફિટ કરવો છે કે સ્ક્રૂ ખોલવો છે એ પણ જમણા હાથના અંગૂઠાના નિયમ પ્રમાણે કહેવાય. એ સ્ક્રૂ નામનો વૈજ્ઞાનિક હતો ભાઈ, એના નામ ઉપરથી સ્ક્રૂનું નામ આપ્યું છે. એ તમારા બુકની અંદર જો ફૂદડી મારી છે, નીચે છે એટલે લખ્યું છે, લીટીમાં છે એક નીચે સ્ક્રૂ વિશે લખ્યું છે, મેક્સવેલનો કોર્ક સ્ક્રૂ. આ કોર્ક સ્ક્રૂ ભાઈ વ્યક્તિ પોતે છે, મેક્સવેલનો કોર્ક સ્ક્રૂનો નિયમ. એ સ્ક્રૂ ઉપરથી આપણે સ્ક્રૂ બોલીએ છીએ, આપણે જે સ્ક્રૂ બોલીએ છીએ ને ફિટ કરવાની, આના ઉપરથી બોલીએ છીએ. એનો નિયમ પણ આ જ છે. દાખલા તરીકે મારે નીચે સ્ક્રૂ ફિટ કરવો છે, મારે નીચે શું કરવો સ્ક્રૂ? તો અંગૂઠો રહ્યો ને એ દિશામાં રાખવાનો, જે દિશામાં સ્ક્રૂને ફિટ કરવો છે આ દિશામાં. અને તમારે ડિસમિસ અથવા પેલું આવે કે નહીં પાનું, એને કઈ દિશામાં ફેરવવાનું? તમારી આંગળીની દિશામાં. આંગળીની દિશામાં ફેરવો એટલે સ્ક્રૂ નીચે જાય. ઉપર કાઢવો હોય સ્ક્રૂને તો તમારે વિરુદ્ધ દિશા ફેરવવી પડે, એટલે આ પ્રમાણે. સમજ્યા કે નહીં? સ્ક્રૂનો નિયમ જ કહેવા માંગે છે, જમણા હાથનો સ્ક્રૂનો નિયમ પણ કહેવાય છે. વિદ્યુત પ્રવાહ માટે પણ આપણે કહી શકીએ છીએ. ઓકે, તો આ વસ્તુ એ દર્શાવે છે કોઈ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એ વિદ્યુત પ્રવાહના કારણે ઉત્પન્ન ચુંબકીય ક્ષેત્રના વર્તુળો કઈ રીતે હશે એ જાણવા માટે તો અંગૂઠો એ વિદ્યુત પ્રવાહ દર્શાવે છે. અંગૂઠો શું દર્શાવે છે? વિદ્યુત. આ એક માર્ક્સનો પ્રશ્ન પૂછશે, જમણા હાથના અંગૂઠાના નિયમમાં અંગૂઠો કોની દિશા દર્શાવે છે? વિદ્યુત પ્રવાહની. અને આંગળીઓ કોની દિશા દર્શાવે છે? ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર. ઓકે, ચલો નેક્સ્ટ, એના પછીનો પ્રશ્નની વાત કરીએ. એક ઉદાહરણ છે, તમારા બુકમાં આપેલું છે.
કોઈ સમક્ષિતિજ પાવર લાઇનમાં પૂર્વથી પશ્ચિમ દિશા તરફ વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે. દાખલા તરીકે પાવર લાઇન મતલબ આપણે જે આ વાયર જાય છે કે ને બધા થાંભલાઓમાંથી, હા, એ પાવર લાઇન દર્શાય છે. અને એમાં તમને કીધું છે કે વિદ્યુત પ્રવાહની દિશા કઈ છે? પૂર્વથી પશ્ચિમ. પેલું પૂર્વ છે અને આ પશ્ચિમ છે. ચલો આ આપણે આને કહી દઈએ પૂર્વ. અહીંયા છે આ પૂર્વ દિશા અને આ છે પશ્ચિમ દિશા. ઓકે, તો વિદ્યુત પ્રવાહની દિશા કઈ છે? આ તીર દોર્યું એ પૂર્વથી પશ્ચિમ, આગળ ઉદાહરણ લીધું એ જ પ્રમાણે. ઓકે, તેને બરોબર નીચે આવેલા કોઈ બિંદુ પાસે, મતલબ આ તાર છે, આ તારના નીચેના બિંદુ પાસે તથા તેની બરોબર ઉપર આવેલા બિંદુ, આ બે બિંદુઓ પાસે ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ હશે એવું તમને પૂછ્યું કે ઉપરના બિંદુ અને નીચેના બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ હશે. તો વિદ્યુત પ્રવાહ પૂર્વથી પશ્ચિમ દિશામાં છે, તો જમણા હાથના અંગૂઠાનો નિયમ પ્રમાણે આપણે કહીએ તો જે દિશામાં વિદ્યુત પ્રવાહ છે એ દિશામાં અંગૂઠો ગોઠવી દઈએ, બરોબર? છેડાથી જોતા, પૂર્વ છેડાથી જોતા, પૂર્વ છેડો એટલે પેલી બાજુનો છેડો, પેલી બાજુના છેડામાંથી તમે જુઓ તો ચુંબકીય ક્ષેત્રની દિશા તારની ઉપર કે નીચે કોઈ બિંદુ પાસે તારને લંબ સમતલમાં સમઘડી દિશામાં જોવા મળે છે. અને આ છેડામાં જુઓ તેને વિષમ ઘડી દેખાય. એક સિમ્પલ ભાષામાં કહું, હાલ જ મેં તમને કીધું સમઘડી વિષમ ઘડી, બરોબર? આ રીતનો તાર છે, આ પ્રવાહની દિશા છે અને આ ચુંબકીય ક્ષેત્ર છે. આ કયો છેડો છે, પૂર્વ કે પશ્ચિમ? અને આ કયો છે? ચલો હું ચુંબકીય ક્ષેત્ર આ રીતનું છે, તમને શું દેખાય, સમઘડી કે વિષમ ઘડી? તો પશ્ચિમ દિશામાં જોતા વિષમ ઘડી દેખાય છે અને પૂર્વ દિશામાંથી જોતા, સમજ્યા આખી વસ્તુ, એની દિશા બદલી જાય છે કે નહીં? પૂર્વ દિશામાં તમને સમઘડી દેખાય અને પશ્ચિમ દિશામાં તમને શું દેખાય છે? વિષમ ઘડી દેખાય છે. તો આ તમને એ જ કહેવા માગે છે કે એના ઉપરના અને નીચેના છેડામાં જો તમે એને પૂર્વ છેડાથી જોતા હશો તો એ સમતલને લંબ સમઘડી દિશામાં દેખાશે અને જો તમે એને પશ્ચિમ દિશામાંથી અથવા પશ્ચિમ છેડા બાજુથી જોશો તો એ શું દેખાય છે? વિષમ ઘડી દિશામાં દેખાય છે. તો જેમ ચુંબક માટે મેં તમને કીધું કે વિદ્યુતમાં પ્લસ અને માઇનસ હોય, ચુંબક માટે એન અને એસ હોય, તો આ વાહક છેડામાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થયું તારમાં, તો આનો એન કોણ કહેવાય અને એસ કોણ કહેવાય એ જાણવું જરૂરી છે ને. આ વાહકનો એન ધ્રુવ કયો અને એસ ધ્રુવ કયો, તો ચલો સમજાવું કઈ રીતે. હાલ આપણે જોયું સમઘડી અને વિષમઘડી. ભાઈ આ 12મામાં આવે છે, ખૂબ ઇઝી રીત છે, ધોરણ 12 સાયન્સની અંદર ફિઝિક્સમાં આવે છે. સમઘડી અને વિષમઘડીની અંદર કઈ રીતે દર્શાવવામાં આવે છે, બરોબર? દાખલા તરીકે સમઘડી એટલે શું? તો કે ઘડિયાળની દિશામાં, આ કહેવાય ઘડિયાળની દિશા, આ ઘડિયાળની દિશા કહેવાય કે ના કહેવાય? અને આ છે ઘડિયાળની વિરુદ્ધ દિશા એટલે કે વિષમ ઘડી. આ શું દર્શાવ્યું છે? વિષમ ઘડી છે. આ જે બતાવે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં કહેવાય ને.
આ કયો અક્ષર બન્યો અંગ્રેજીનો અને આ કયો અક્ષર બન્યો? તો જે બાજુ સળિયામાં જે બાજુથી જોતા તમને સમઘડી દિશામાં દેખાય, સળિયાનો એ છેડો કહેવાય સાઉથ, ચુંબકનો કયો કહેવાય? સાઉથ. અને જે બાજુથી જોતા વિષમ ઘડી દેખાય, સળિયાનો એ ભાગ કહેવાય નોર્થ, SM. દાખલા તરીકે આમથી જોતા મને વિષમ ઘડી દેખાતો, તો આ રીતે કીધું ને હાલ કે જો પૂર્વ તરફથી જોઈએ તો સમઘડી દેખાય છે. કેવું દેખાય છે? પૂર્વ એટલે પેલી બાજુ. અને જ્યાંથી સમઘડી દેખાય તો આ થઈ ગયો, આ છેડો થઈ ગયો એસ અને આ છેડો થઈ ગયો. વાહક સળિયાના પણ ચુંબક ઉત્પન્ન થાય એટલે એન અને એસ હોય. એ જાણવા હોય તો આ રીતે ખબર પડે. એસ બને એ સમઘડી માટે એસ જ યાદ રાખો, બરોબર? વિષમઘડી માટે એન. જે બાજુથી તમે જુઓ અને તમને ચક્કર છે એ સમઘડીમાં દેખાય, બરોબર? સમઘડીમાં દેખાય તો એ એસ છેડો હશે અને વિષમઘડીમાં દેખાય તો શું હોય? એન છેડો હોય, બરોબર? કોની દિશા કીધી? આ દિશા કોની કહેવા માંગે છે? ચુંબકીય ક્ષેત્રની. કોની? બરોબર? અહીંયા ચુંબકીય ક્ષેત્રની દિશા ઉપરથી ખબર પડે છે કે એસ છેડો છે કે એન છેડો છે. ઓકે, ચલો, તો આ પ્રમાણે આપણે એની દિશા પણ નક્કી કરી શકીએ છીએ, એના ધ્રુવ પણ નક્કી કરી શકીએ. તો આ એક સિમ્પલ ઉદાહરણ હતું.